દુબઈ મરીનામાં 67 માળની એક બહુમાળી ઇમારતમાં ભીષણ આગના સમાચાર સામે આવ્યા છે. આગ ઝડપથી ફેલાવા લાગી ત્યારે ઉપરના માળે રહેતા લોકોને ખબર ન હતી કે તેઓ જે ઇમારતમાં છે ત્યાં આટલી વિકરાળ આગ લાગે છે કે જ્યાં સુધી તેમને આ દુર્ઘટના વિશે જાણ થઈ ત્યાં સુધી ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. આ દુર્ઘટનામાં 4000 લોકોએ ઘર છોડીને ભાગવું પડ્યું હતું. આગની ઘટના બાદ વિસ્તારમાં નાસભાગ મચી હતી. ઇમારતમાં રહેતા લોકોના જણાવ્યા અનુસાર ફાયર એલાર્મ કામ કરી રહ્યા ન હતા કે જેને કારણે તેમને આગ વિશે જાણ ન થઈ. જ્યારે તેમને ધુમાડો દેખાયો અથવા તો તેમના મિત્રો અને પડોશીઓએ ફોન કરીને કહ્યું ત્યારે તેમને ખબર પડી. મળતી માહિતી અનુસાર ઇમારતની સીડીઓ ધુમાડાથી ભરાઈ ગઈ હતી કે જેને કારણે આગ જેવી પરિસ્થિતિમાં પણ લોકોને લિફ્ટમાંથી ભાગવું પડ્યું. મોટી સંખ્યામાં લોકોને બચાવી લેવામાં આવ્યા અને બહાર કાઢવામાં આવ્યા. જો કે અનેક લોકો આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયા હતા. હાલ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જો કે હજુ સુધી કોઈ મૃત્યુઆંક સામે આવ્યો નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.